આય, હું તને શું કહું છું, આપણે બે છે ને કોરટ લગ્ન કરી લીધા છે ને, હવે છે ને મારા ઘરે જવાનું છે આપણે બેની.
તો તારા ઘેરે જવાની હાસુ, પણ તાર બાપાની કઈ કિસે નહીં ને?
એ કાંઈ ન કે, હું મારા બાપુને કહું ને એટલે મારા બાપુ મારું માનીએ રાખે.
રાખશે ને?
હા, હવે તારે બીવાની જરૂર નથી, આપણે બે મરજીથી લગ્ન કર્યા છે ને,
આ એ વાત હાચી, પણ મને બહુ બીક લાગે તારી બાપ.
બીવાનું ન હોય. હાલ મારા ઘરે, મારા બાપુને કહેશે એટલે આપણે બેનું માનીએ રાખશે. હાલ.
સમજાવીએ હો કાંઈ.
એ હો.
હા.
ડોશી આપણી છોડી કોલેજે જાય કેટલા વરે પાછી આવે નહીં?
એ હા હો, ત્રણ વરા થઈ ગયા છોડી ગઈ એના હો.
હા, ત્રણ વરા થઈ જાય. હાચી વાત. આમ જો એને ભણાવી ગણાવી નોકરી લેવરાવી હો.
એ હા, નોકરી લેવડાવો એ વાત સાચી છે, પણ આપણું શેક નાક નો કપાય એ ધ્યાન રાખજો.
એમાં શું તારા બાપ નાક કપાવે? છોકરી ભણે સારું કહેવાય, નકર આમ જો ઓલા ગોળે પાવડા બકડિયા લેવા પડે. આપણે ગગો જાય ખબર હે ને, એ વાડીએ છે. આ આવી.
કા બાપુ, હારું ને?
સારું સારું હો બેટા.
એ સારું છે ને બટા?
હા.
આ શું છે બધું ફૂલી હાર ને બાર ને આ કોણ હે?
એ બાપુ, એમાં એવું છે, અમે છે ને કોલેજમાં બે પ્રેમ કરતા હતા ને તે કોરાટ લગ્ન કરી લીધા.
તે તમારા બાપ એમ કોરાટ લગન કરાય? અમને પૂછાય તો ખરું ને.
એમાં શું પૂછવાનું હોય, અત્યારે તો હાવ સિમ્પલ છે.
સિમ્પલ છે, અહીંયા કાંઈ સિમ્પલ નથી. એનું શું? તમે ક્યાં હાલે એવું ન રહેવા દીધું.
એ બાપુ, હું તમને શું કહું છું, અમે બે લગ્ન કરી તમને મંજૂર છે ને?
શું મંજૂર હોય? કોઈએ દેખ્યા જ નથી ને તમને ગામમાં?
ના, કોઈએ દેખ્યા નથી.
ગામમાં ક્યાંય મારું હાલે એવું તમે ન રહેવા દીધું. ઘર અંદર કરો હાલો બે તમે.
પણ બાપુ શું થયું?
એ હું કહું એમ કરો, તમે બે ઘર અંદર કરો.
એ હારું હાલો.
ડોશી આનું શું કરશું હવે?
એ હા, તમારે તો હજી નોકરી કરાવી હતી, કરાવો નોકરી.
પણ ડોશી આવું કરશે થોડી ખબર હોય. તું જા છોકરાને હાથ કરી આય, જા કયો કા
એ હા, જાવ છું.
આબરૂ ના ટકા કર્યા.
કાળું, આ આપણા ગામના કેવા મુવા ખબર છે?
બોલ ને મગના.
છોકરા ભણાવે તો તો વાંધો નહીં, પણ આ છોડ્યું ને બહાર ભણવા મૂકી દે. બોલ, ત્રણ ત્રણ ચાર ચાર વર્યા ઘરે આવે. આ એની બાપ કોક હારે લગ્ન કરી લે, નાક કપાવે કે ન કપાવે?
કપાય એવું મગના.
હે, અને આ ભણે કોનું સારું થયું કેજો?
હા, ભાઈને કોને નોકરો ફોકરો મળ્યો?
સાચું ખોટું? નાક કપાવે ત્યારે ખબર પડે.
એમાં લાગવા જ જોવાય.
એ બટા, એ જાતો મારે વાડીએ, મારા છોકરાને બોલાવતો હોય તો જાતો.
પણ આ હાફી ગયા હું થયું એ તો કયો,
એ મારી છોડી આવી છે કોલેજ કરીને.
તેમાં હાફી ગયા.
એ પણ છોકરા કોઈને કહેતા નહીં તો કહું. એમ એ મારી છોડી રહીને પ્રેમ લગ્ન કરીને એક છોકરાને લાવી છે.
હા બોલો ને,
એ તમે કોઈને કહેતા નહીં હો પણ.
કેમ લગ્ન કરી?
એ હા,
અમે એ જ વાત કરતા હતા. બોલો મીઠી ગીઠમાં. હે હાલ હાલ હાલ, જાડિયાને બોલાવતા આવી.
એ હું ઘરે જ આવું છું હવે, એવો ન હોય કરવાનું કરશે.
હા હા, તારા હગલા વાત કરતા હતા. આ જો નાક કપે કે ન કપે? હાલ જલ્દી મર.
મારો દીકરો આ છોડીએ છે, હાલે એવું રહેવા ન દીધું. શું કરવું મારે? કઈ કરવું તો જોઈશે જ. ગામનાને ખબર ન પડે ને એ પેલા કઈ કરવું તો જોઈશે. શું કરવું? તે તું ડોશી કાયો કા જઈ એવી પાછી કામરી
એ ઓલા બે છોકરાને કાઢ્યા છે બોલાવા મને.
ક્યારે આવશે તો છોકરો?
એ હમણે આવશે.
તે તારે જવાય ને.
એ પણ મને તમારી બીક હતી, તમે કઈ કરી નાખો તો છોડીને.
તે તારું ડો ડોશી કઈ કરવું તો જોઈશે જ.
એ તમે કઈ ન કરતા.
આવા દે છોકરાને ટાંટિયા ભાંગી નાખવા એની માને.
એ ના, તમે ન ભાંગતા, ટાંટિયા એને રેવા દઈ ગયો.
મૂંગી રે તું.
આ રીંગણીમાં એની મને દવા છાંટવી જોઈશે, ને બધી બરી જાય છે. આ ફાલ તો અસલ આવ્યો છે, પણ ઈવોર્યું નકરી થઈ જશે. આ નાના નાના રીંગણા આવી ગયા જો મસ્તીના. આ મારા બાપા કીધું તું ભણ્યો નહીં, હું ભણ્યો હોત તો એની માના રીંગણીમાં કામ ન કરવું પડે. મારી બોન કેવી ભણે, આ ભણ્યા નહીં ને એટલે આ વાંધો.
હે જાડા, ઘરે હાલતા ઠગલું એટલે તાર બાઈની બોલાવે છે.
હા કા પણ શું કામ છે?
એ તારી બોન આવી છે.
મારી બોન આવી તે ભલા માણા મારી બોન આવી હોય તો ભલે ના આવી હોય, હાજે આવી આવી છું.
હા, એ પણ એવું નથી, તારી બોન રહીને કોકને ભગવાડીને લાવી છે ને લગ્ન કરી લીધા છે.
હે શું વાત કરે તું?
હા તો હા
હા શું બોલે? એટલે તો તમારો હાલો ખાય ને.
હા, હાલ તો જલ્દી હાલ.
હાલો હાલો. એ કારિયા, તું સીંડું દે ગાય ગાય ને ખૂટિયા કરી દઈશ જા.
હાલ દેતો હું કયો કા.
ડોશી આ છોકરો ક્યારે આવશે? મને આ રેવાતું નથી.
એ પણ તમે કઈ છોડીને ન કરતા.
છોડીને ટાટિયા ભાંગી નાખવા એની માને.
બાપુ આ હું શું સાંભળું?
હા
હાસું છે આ બધું?
હા, આબરૂના ધજાગરા કર્યા.
ક્યાં હવે શું કરવું છે બોલો?
શું શું કરવું છે એને? આપણે ભણવા મૂકી હતી કે આ હાટું મૂકી હતી ને?
ભાંગી નાખવા છે, ભાંગી નાખવા.
ધોકો લાય આમથી. ડોશી બહાર કાઢી મળાય ને. આમ જો એને કાપીને રેલગાડી પાટે નાખ્યા ભાઈ એની માને.
એ એ મારી નો નખાય, અબજામ કરી જાય, અમુકના કેસ કબાડા થાય.
ભલે થાય, મૂકવા નથી થતા. ભણવા મૂકી કે આ હાટું મૂકી છી?
એ હાવ નો મારી નખાય.
તું બંધ થા ઘડીક. આવા ધંધા કરવા હાટુ તને અહીંયા ભણવા મૂકી દે અને તું અહીંયા
શું થયું પણ?
આમ લઈ લે એને, આમ લઈ લે.
અરે જાત ના મારી બોન ને ગાલી
હે હે એટલે આમ કરે પાછો તો
એ પણ પહેલા હું એને પ્રેમ કરું છું.
હું
બંધ થા.
એ એ છોડીને રેવા દો.
દીકરીની ક્યાં હે તું બહુ આવા ભણવાના હોય આવા. લઈ લે એને, લઈ લે. હાલ મૂજી રે ને એક નાખી ધોકો તને.
એ બાપુ રેવા દ્યો.
હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ.
આપી જ નાખો આજ.
આમ ઘરમાં કરાય ને અંદર નકર તારા બાપુ મારશે.
હા, પતાઈ જ દેવો તને તો.
ભૂલ થઈ ગઈ, જાવા દો મને.
ભૂલ ની ક્યાં દે
હે હે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હે ભૂલ થઈ ગઈ તારાથી, ભૂલ થઈ ગઈ.
મેં તમારે છોડી ના.
ભૂલ એમ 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 ભણવા દો, ભણવા દો, ભૂલ થઈ જાય.
બાપા પછી બહુ નો મારો, મરી જાય છે.
મરી જાય, મરી જો, મારી નાખવો જ છે, મારી નાખ.
આને મારી નાખું બાપા.
પદ મારો માં તમારો બાપ મરી જશે ને અબજામ કરી જશો, કેસ કબાડા થશે, હલવાઈ જશો, જેલમાં વ્યા જશો. હે તો તમારી ફૂલડી બીજાને લઈને ભાગી જાય છે, શું કરી લીશો?
એ વાત સાચી છે આ છોકરાની.
અલે હા, સમજો, આજ પછી આ ગામમાં કે શાય દેખાણો ને જીવ તો હરકાઈ દઈશ. નીકળ,
હવે તીનો
દેખાતો ને આ બાજુ. બાપા હવે હેને તાત્કાલિક હેને ફૂલડીના લગ્ન કરાવવા હે.
હાલ કે હાલો હાલો, ગમે ને દઈ દેવી, હાલો.
હાલો.